ચકી, સુખ માણસને એટલું જ મળે જેટલા એના પુણ્ય હોય.
હા, પણ શાંતિ તો તમને એટલી જ મળશે જેટલી હું ધારીશ.
જો આટલી મહેનતથી હું પૈસા ન લાવતો હોત ને તો આ ઘરે ન હોત.
એ તમે પૈસા લાવતા હોત ને તો હુંય ન હોત આ ઘરમાં.
આપણો છોકરો આવી ગયો?
હા.
ક્યાં હે?
કિચનમાં.
વાહ, છોકરાઓ કિચનમાં અને બાયું બહાર. આમ જો તો ખરા, કેવું મસ્ત લાગે નહીં?
મને તો આ ઓનલાઈન ઉપરથી ભરોસો ઉડી ગયો છે.
કેમ?
આરું બતાવે કાંઈક ને આવે કાંઈક.
તમારો ભરોસો ઉડી ગયો. દેખાડ્યું તું રસગુલ્લું અને ભટકાયડું ગુલાબ જાંબુ.
છોકરાને છે ને તો ખીજાવાનું બંધ કરવું પડશે હો. એની હારે પ્રેમથી વાત કરવી પડશે.
સારું.
મમ્મી, મારા કપડા કાં છે?
એ ન્યા જ પડ્યા છે, ગોતી લે ને. હું કાંઈ હારે લઈને નથી ફરતી. પ્રેમથી વાત કરવાની હો છોકરા હારે, પ્રેમથી.
મમ્મા, મારે ઉકુ જવું છે.
એ તારા પપ્પા ઓફિસે ગયા છે, આવે ને એટલે જોઈ લે છે.
ઓ મમ્મી.
લે, તાર માને ઓળખી ગયો તું?